જય બાલાજી, જય સ્વામિનારાયણ. આજે તારીખ 23/9/2024ના આપણું ભૂખ્યાને ભોજન રેગ્યુલર બપોરે 12 વાગે શરૂ થઈ ગયું છે. જન સેવા એ જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી ભૂખ્યાને ભોજન. જો મિત્રો, આપણે રોજની માફક આજે પણ લોકો આવી રહ્યા છે. આ લાઈન લઈ લે. જો બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે 12થી 1.5 કલાક સુધી જનસેવા એ જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે 12થી 1.5 વાગ્યા સુધી શ્રાદ્ધ મહિનો ચાલી રહ્યો છે મિત્રો. જે કોઈને દાન પુણ્ય દેવાનું હોય એ આજે આપી શકે છે. આજનું મેનુ છે ખીર. એક દાતાશ્રીને આજે શ્રાદ્ધ નિમિત્તે ખીર આપી ગયેલા છે. ખીર છે, દૂધી બટાકાનું શાક છે, દાળ ભાત, રોટલી.
સાઈડમાં વીડિયો ઉતારે, આમ રહે ને સાઈડમાં.
જો મિત્રો, જન સેવા એ જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા આજે એક દાતાએ ખીર આપેલી છે. આજે આપણે આમાં તો ટ્રાફિક ઓછો થાય એટલે તમને મેનુ બતાવી આપું. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન હર હંમેશ જનસેવા માને છે. જો એકદમ શાંતિથી આપણું ભોજન પ્રસાદનું કામકાજ ચાલુ જ છે. કોઈ જાતનું દેખાડા વગર શાંતિથી ગરમા ગરમ એકદમ ગરમ મસાલા વગરનું આપણે જનસેવા એ જ પ્રભુ સેવા. જો મિત્રો, આ આપણે છે. એ હોશિયારી કરમાને.
ચાલો મિત્રો, આજે જરાક મારી ઇમરજન્સી ફોન આવ્યો છે, એટલા માટે હું પછી ફોન કરું છું. અત્યારે વિડીયો જરાક ઓછો ઉતરશે. મેનુ તો 2 મિનિટ બતાવતા જાઉં. આ ખીર છે, શાક છે,
લેવા ગયો એ ગયો, હજી તો આવ્યો નથી. કલાક તો થઈ ગઈ.
જન સેવા પ્રભુ સેવા બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા.
પેલા ભાઈ, થોડીક નિરાત રાખો. એ ભાઈ, ગાડી આગળ લઈ લ્યો થોડીક. ગાડી આગળ લઈ લે. ગાડી સાઈડમાં મેલ દે.
જો, જન સેવા પ્રભુ સેવા બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા. જો બાબા બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન.
આવો પકડજી પેલા.
જે કોઈ શ્રાદ્ધ નિમિત્તે લખાવવા માંગતા હોય લખાવી શકે છે.
નાખો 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 પેલા, ના પડે મારે.
તો મિત્રો, આજે મેટ્રોના પાટિયા પણ ખુલી ગયા છે. આપણી વાન પડી છે, ગાડી પણ પડેલી છે આજે. જય બાલાજી, જય બાલાજી, જય સ્વામિનારાયણ. ચાલો, આવતીકાલે મળશું.